સુરતમાં વસતા ઉત્તર ગુજરાત દસનામ ગોસ્વામી મંડળના પરિવારજનોના સ્નેહમિલન તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહ તારીખ 12 જાન્યુઆરી રવિવારે નવસારીના ગડત ગામે આવેલ કામેશ્વર મહાદેવ મંદિરે યોજવામાં આવેલ. સુરતમાં ઉત્તર ગુજરાત ગોસ્વામી સમાજ મંડળની સ્થાપના 2016માં કરવામાં આવેલ છે. દર વર્ષે મંડળમાં જોડાયેલ તમામ પરિવારોના સ્નેહમિલનના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સુરતમાં રહેતા ઉત્તર ગુજરાત દસનામ ગોસ્વામી સમાજના અબાલ વૃદ્ધ બહેનો સહિત તમામ હોશે હોશે આખો દિવસ ભાગ લે છે. કાર્યક્રમ સવારથી સાંજ સુધી ચાલે છે. સુરતથી ત્રણ જેટલી લક્ઝરી બસો તેમજ 40 જેટલી ફોર વ્હીલર દ્વારા સુરતથી ગણદેવી બિલીમોરા રોડ પર આવેલ ગડત ગામના કામેશ્વર મહાદેવ મંદિરે 9:30 વાગે પહોંચેલા સમારોહમાં અગ્રણીઓ, દાતાશ્રીઓને સન્માનિત કરવામાં આવેલ. સંગીતના સથવારે બાળકો દ્વારા ગીત ભજન રજૂ કરવામાં આવેલ. બપોરે સ્વરૂચિ ભોજન સમૂહમાં લીધેલ. બપોર પછી પણ કાર્યક્રમ શરૂ રાખેલ, જેમાં તમામ ધોરણના તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ. રાસ ગરબા તેમજ સાંજે ભોજન પ્રસાદ લઈ તમામ સુરત જવા માટે લક્ઝરી બસ મારફત કાર્યક્રમની યાદી વાગોળતા વાગોળતા સુરત જવા રવાના થયેલ. અહેવાલ મહેશગીરી ગોસ્વામી.